ગુજરાતમાં વાતાવરણનો પલટો જોવા મળી રહ્યો છે, ત્યારે વહેલી સવારથી જ મોટાભાગના જિલ્લાઓમાં વાદળછાયું વાતાવરણ જોવા મળતા હવે ચોમાસાનું આગમનની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. ત્યારે ગુજરાતમાં કયા કયા જિલ્લાઓમાં ધોધમાર વરસાદ પડવાની શક્યતા છે તેમજ ક્યારે ચોમાસાનું વિધિવત આગમન થવાનું છે તે તમામ બાબતે શું કહી રહ્યા છે હવામાનના નિષ્ણાંત Paresh Goswami, આપણે વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું આપની સાથે પ્રિયા નાયક, આપનું નવજીવન ન્યૂઝમાં સ્વાગત છે. નૈઋત્યના ચોમાસાનું કેરળમાં આગમન થયા બાદ ધીમે ધીમે આગળ વધી રહ્યું છે, ત્યારે કર્ણાટક અને મુંબઈ સુધી ચોમાસું પહોંચી ગયું છે. આગામી દિવસમાં ગુજરાત પણ પહોંચે તેવી શક્યતાઓ હવામાન વિભાગે 1 જૂન સુધી રાજ્યમાં છૂટાછવાયા વરસાદની આગાહી કરી છે. ત્યારે આજે 27 મે મોટાભાગના જિલ્લાઓમાં ગાજવીજ અને પવન સાથે છૂટાછવાયેલા સ્થળોમાં વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. ત્યારે વરસાદની આગાહી સાથે 40થી 50ની ઝડપે પવન ફૂંકાવાની પણ શક્યતા છે. તેમજ 28 અને 29 મે 2 દિવસમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. ત્યારે રાજ્યમાં મોડી રાતથી જ વરસાદનો માહોલ જોવા મળી રહ્યો હતો. ત્યારે રાતના 10 વાગ્યા બાદથી જ વલસાડ, તાપી, છોટાઉદેપુર સહિતના વિસ્તારોમાં મિની વાવાઝોડાની અસર સાથે વરસાદ ખાબક્યો હતો. ત્યારે છોટાઉદેપુરની અલીરાજપુર નેશનલ હાઈવે 56 ઉપર આંબાલા ખાતે રસ્તા વચ્ચે ઝાડ પડતા 1 કિલોમીટર જેટલો ટ્રાફિક જામ સર્જાયો હતો. ત્યારે ગીર પંથકમાં ફરી મેઘ મંડાણ થયા છે અને વહેલી સવારથી જ વરસાદ પડી રહ્યો છે. ત્યારે અમદાવાદ, વડોદરા અને સુરતમાં પણ વરસાદ વરસી રહ્યો છે. આ અંગે શું કહી રહ્યા છે Paresh Goswami તે આપણે સાંભળીએ.
નમસ્કાર મિત્રો, વેધર ઇન્ફોર્મેશનમાં આપનું સ્વાગત છે અને હું છું પરેશ. ખાસ કરીને આજના વિડીયો આપણે હાલના વરસાદો અને નૈઋત્યનું ચોમાસું છે એ ગુજરાતમાં વહેલું આવશે કે કેમ તે વિશેની વિશેષ ચર્ચાઓ કરવાની છે. સૌપ્રથમ તો હું આપને એ જણાવી દઉં, જે અત્યારે આપણે અરબ સાગરની અંદર જે એક લો પ્રેશર બન્યું હતું એ લો પ્રેશર છે એ ગોવાથી નજીક હતું અને એ લો પ્રેશરને કારણે જે અત્યારે આપણે ગુજરાતમાં પણ વરસાદો પડી રહ્યા છે. અત્યારે લો પ્રેશર સિસ્ટમની અસર છે. આમ જોવા જઈએ તો 21 તારીખથી જે વરસાદો ચાલુ થયા છે, આજે 26 તારીખ સુધી રાજ્યના અલગ અલગ વિસ્તારોમાં વરસાદો હજુ પણ કન્ટિન્યુ છે. જોવા જઈએ તો ગઈકાલે પણ ઉત્તર ગુજરાતના જે સાબરકાંઠાના ભાગો હોય, મહેસાણાના ભાગો હોય, મધ્ય ગુજરાતના અમદાવાદ સહિતના ભાગોની અંદર ગઈકાલે પવન સાથે જે વરસાદો નોંધાયા છે અને આ વરસાદો છે એ હજુ પણ છૂટાછવાયા વિસ્તારોની અંદર યથાવત રહેશે. એટલે આજે 26 તારીખ થઈ છે, લગભગ 28 અથવા તો 29 તારીખ સુધી જે લાંબા ગાળાથી આપણે આગાહી આપેલી છે કે 27, 28 અથવા તો 29 તારીખ સુધી આ વરસાદો છે ચાલુ રહેવાના છે, એ જ મુજબના વરસાદો છે હજી ગુજરાતના અલગ અલગ વિસ્તારોની અંદર ચાલુ રહેશે. જેમાં ખાસ કરીને સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતની અંદર હજુ પણ આવનારા 3થી 4 દિવસ સુધી છૂટાછવાયા વિસ્તારોની અંદર વરસાદ જોવા મળી શકે છે. જોકે દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર આની તીવ્રતા છે એ થોડીક વધુ જોવા મળે તેવી શક્યતાઓ છે. ખાસ કરીને જે આ વરસાદો પડશે તેમાં ગાજવીજ અને પવનનું પ્રમાણ પણ થોડુંક વધારે જોવા મળશે. એટલે એકંદરે જોવા જઈએ તો વરસાદો છે હજી 3થી 4 દિવસ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં ચાલુ રહેશે. એ પછી 30 અને 31 તારીખે વરસાદની તીવ્રતામાં ઘણો બધો ઘટાડો થઈ જશે અને ધીમે ધીમે પછી આપણું વાતાવરણ ખુલ્લું થઈ જશે. પછી આપણે વરસાદમાં વિરામ મળશે. પછી આપણે જે કંઈ ઉનાળુ પાક જે સાચવવાના હોય એ સાચવવા માટેનો એક ચોક્કસથી ગેપ હવે ટૂંક સમયની અંદર મળી જવાનો છે. હા, એક ચોક્કસથી છે કે જે વિસ્તારો ખુલ્લા છે એને કદાચ અત્યારે ઉનાળુ પાક સાચવવો હોય અથવા તો બીજું કામ કરવું હોય કરી શકે છે, પણ અત્યારે જે છૂટાછવાયા વરસાદો છે એ 29 તારીખ સુધી ચાલુ રહે અને 30, 31 તારીખમાં હળવું પડી અને ગુજરાતનું હવામાન છે એ ખુલ્લું થઈ જશે. હવે બીજી વાત કરવાની છે નૈઋત્યના ચોમાસાની. જેવી રીતે અત્યારે ગુજરાતની અંદર વરસાદો ચાલુ છે, પણ સામે નૈઋત્યનું ચોમાસું છે એ પણ અત્યારે સમય કરતા વહેલું ચાલી રહ્યું છે. સામાન્ય રીતે જે 1 જૂને ચોમાસું છે એ કેરળની અંદર પ્રવેશ કરતું હોય છે, પણ આ વર્ષે સમય કરતા 8 દિવસ વહેલું, એટલે કે 24 મે 2025ના રોજ નૈઋત્યનું ચોમાસું છે તે કેરળમાં પ્રવેશ કરી ગયું હતું. ત્યાંથી પછી ધીમે ધીમે આગળ વધ્યું, એટલે લગભગ કર્ણાટક હોય, કોંકણ ગોવાના ભાગો હોય, તમામ ભાગો કવર કરી અને આજે 26 તારીખના રોજ નૈઋત્યનું ચોમાસું છે તે મહારાષ્ટ્ર સુધી પહોંચી ચૂક્યું છે. મહારાષ્ટ્ર સુધી ઝડપથી આ નૈઋત્યનું ચોમાસું આગળ ચાલ્યું છે, સમય કરતા વહેલું પણ ચાલ્યું છે. અને આ જે સમય કરતા વહેલું ચોમાસું ચાલવાનું મેન કોઈ કારણ હોય તો એ કારણ છે કે જે આ ગોવાથી દક્ષિણ પશ્ચિમમાં જે સિસ્ટમ બની હતી એ સિસ્ટમને કારણે જે દક્ષિણ ભારતના ભાગો હોય અને મહારાષ્ટ્ર કે કોંકણ ગોવાના ભાગો છે એમાં ભારે વરસાદો પડ્યા છે. એ સિસ્ટમની તીવ્રતા એટલી વધારે હતી કે જેણે નૈઋત્યના ચોમાસાને ઝડપથી આગળ વધાર્યું છે. નૈઋત્યના ચોમાસાને એ સિસ્ટમ છે એ ખેંચી લાવી છે. એટલે અત્યારે પણ જે ચોમાસું છે એ આ સિસ્ટમની અસરને કારણે થોડુંક વહેલું ચાલ્યું છે, એટલા માટે આપણે ચોમાસું વહેલું આવ્યું. પણ ખાસ આ સિસ્ટમ છે હવે ધીમે ધીમે નબળી પડતી જશે.
તો તમે સાંભળ્યા હવામાનના નિષ્ણાંત Paresh Goswami ને. તેમને આગાહી પ્રમાણે ઉત્તર ગુજરાત, સાબરકાંઠા, અરવલ્લી, પંચમહાલ, દાહોદ, મહીસાગરમાં ગાજવીજ સાથે ભારે વરસાદની આગાહી કરી છે. તેમજ આ ઉપરાંત છોટાઉદેપુર, નર્મદા, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ, દાદરાનગર હવેલીમાં પણ ભારે વરસાદની આગાહી કરી છે. ત્યારે સૌરાષ્ટ્રના સુરેન્દ્રનગર તેમજ રાજકોટ, અમરેલી, ભાવનગર, બોટાદ તેમજ કચ્છમાં ભારે વરસાદની આગાહી કરી છે. ત્યારે આપનું આ અંગે શું કહેવું છે, અમને કમેન્ટ બોક્સમાં આપના મંતવ્યો જરૂરથી જણાવજો અને આવા વધુ સમાચાર માટે જોડાયેલા રહો નવજીવન ન્યૂઝ સાથે. તેમજ વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.